નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે જો અહીં આજના સમાચાર જાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભૂજ અને અંજાર પેટ આંતરડા સ્વાદુપિંડ અને લીવર ના રોગો ની ઓપીડી ગુજરાત જાણીતા લેપોસ્ટ્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ડોક્ટર ધૈવત વૈષ્ણવ એમએસ ડીએનબી સર્જિકલ ગેસ્ટ્રોલોજી પેટ આંતરડા

સવારે 10 થી 12 એલએનએમ ગ્રુપ પ્લાન્ટ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રીલોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભૂજ કચ્છ અંજાર બપોરે 1 થી 3 પૂર્ણા નર્સિંગ હોમ ડોક્ટર શ્યામ સુંદર હોસ્પિટલ ગંગા નાકા નજીક અંજાર કચ્છ મળી શકે રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212 ત્રણ સેન્ટીમીટર ઓવરફ્લો થઈ રહ્યો છે કચ્છમાં છેલ્લા 3 થી ચાર દિવસમાં ત્રુટક ત્રુટક વરસાદી ઝાપટા એ ઝાપટા એ નવાણો નવા પાણી આવ્યા છે અને નિરોના ડેમ માં હાલે તાલીસ પોઈન્ટ મીટર પાણી નો સ્ટોક છે લેવલ છે સત્યાવીસ પોઈન્ટ જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર રાજગોર મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ जोता रहो। अरे सुनीता कैसी है मुनिया नमस्ते आशा दीदी बस ठीक है साफ सफाई का ध्यान रख रही हो जी दीदी दी। जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं जहाँ कहीं भी पानी इकट्ठा देखते है तुरंत साफ करते हैं जैसे पानी का ड्रम कूलर फ्रिज की ट्रे सब की साफ सफाई करते हैं और आसपास कहीं भी टायर नारियल खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी बहुत बढ़िया हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार। याद से कर डालो सब साफ हर रविवार टायर नारियल का खोल या बर्तन हो बेकार ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो मच्छरदानी दोस्त लगा कर हर रात सोना कपड़े भी हमेशा बदन आरोप બસ અબ દર્શક મિત્રો આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર